સાક્ષી છીએ. એક ઈમાનદાર પોલીસ અફસર સતીશ વર્મા હોય, ઈમાનદાર પોલીસ અફસર રજનીશ રાય હોય, ઈમાનદાર પોલીસ અફસર રાહુલ શર્મા હોય, એક ઈમાનદાર પોલીસ અફસર સંજીવ ભટ્ટ હોય. સાહેબ, આજે વીસ વીસ વર્ષ પૂરા થવા આવશે, એક ઈમાનદાર અધિકારીને કોઈ ખોટા બનાવી કાઢેલા જૂના કેસમાં જેલની અંદર ધકેલી દે, એના ધર્મપત્ની, એની દીકરીઓ વર્ષોથી ન્યાય માટે ભીખ માંગી રહી છે, ત્યારે આ બની બેઠેલા પોલીસ પોલીસ પરિવારના લોકોના પેટનું પાણી નહીં હેલું હોય? એક નિર્દોષ અધિકારી, એણે સરકારમાં બેઠેલા લોકો એની સામે આંગળી ચીંધી તો એના ઘર ઉપર બુલડોઝર ચલાવ્યું, ત્યારે આ બની બેઠેલા પોલીસ પરિવારના લોકોના પેટનું પાણી નહીં હેલું હોય? એ સતીશ વર્માજી હોય, રજનીશ રાય હોય, રાહુલ શર્મા હોય, ક્યાંય નોકરીઓ છોડવી પડી, એના પ્રમોશન અટકાણા, ત્યારે આ પોલીસ પરિવારનું પાણી નહીં હેલું હોય? દુઃખ થાય છે કે પોલીસ પરિવારના નામે ક્યાંય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કમલમનો ખેસ ખિસ્સામાં મૂકી એક દલિતના દીકરા.